આ વીડિયો STIના ઉમેદવારો માટે છે. ત્રણ તારીખે મેં તમને કીધું હતું, દિવસો કેમ જશે એની કંઈ ખબર નહીં પડે. હજી જો તમે ત્રણ તારીખથી લઈને આજે અઢાર તારીખ સુધી કંઈ ન કર્યું હોય તો પછી એમ નહીં કહેતા કે મારી એસટીઆઈ પ્રિલિમ શું કામ નથી થતી, કારણ કે એનું આ રીઝન છે. તમે પંદર દિવસનો સરવાળો મારો, ત્રણ તારીખથી લઈને અઢાર તારીખ, હું હજી નોટિફિકેશનની ડેટ ગણું છું, હું એ નથી ગણતો કે તમે ક્યારથી પ્રિપેરેશન કરો છો. જો પંદર દિવસમાંય તમારાથી આઉટપુટ ન આવ્યું હોય ને તો દુવિધામાં છો, યાદ રાખજો. આમાં તમે નોલેજ વધારવા કે પછી મોટા થવા નથી આવ્યા. સફળતા એ અમુક સમયે મળવી જોઈએ, નકર નાસીપાસ થઈ જશે. જો એ ન થવું હોય તો તહેવારો તો વારંવાર આવ્યા જ કરશે. એક વખત લડી લો, ત્રણસો જગ્યા છે એની માટે લડી લો. અને જો તમે આ પોતાની સમજણ શક્તિથી કરશો કોઈના કહેવા વગર અને સફળ ન થાવ તો મને કહેજો. સફળતા મેળવવા માટે સંઘર્ષ કરવો પડે ને ત્યાગય માંગે. એમાં વાંક પરિસ્થિતિનો કે મારો તારો કે એવો કોઈનો ન હોય, વાંક આપણો ખુદનો હોય છે કે આજ પંદર દિવસ થઈ ગયા ને હજી છતાંય આઉટપુટ ન આવતું હોય અને કાલથી શરૂ થનારા તહેવારોમાં જો આપણે રચ્યા પચ્યા રહેવાના હોય તો ભૂલી જાઓ. અને પછી યાદ રાખજો, એના પછીની છવ્વીસમાં કંઈક આવે તો ઠીક છે, નકર પછી જય ભગવાન, જય હિન્દ, જય ભારત.